જિંદગીના રંગમંચ ઉપર કોઈ પણ રિહર્સલ વગર જ્યારે એક નારી આવે છે ત્યારે બધા પાત્રને બહુ સારી રીતે નિભાવી જાય છે અને આ નારી જ્યારે આ યુગની સાથે ચાલતી થઈ જાય ત્યારે તો છે આ યુગ છે એનો કંઈક નજારો જ અલગ થઈ જાય છે. આજે આપણી સાથે છે રાજકોટની વુમન્સ કે જેઓ આજે yoga દિવસના દિવસે aqua yoga કરીને આપણને એક પ્રેરણા આપી છે. ચાલો વધુ આપણે એની સાથે વાત કરીએ. મેમ, તો કઈ રીતનો અનુભવ હતો અને કઈ રીતે તમે આમાં જોઈન થયા છો અને તમને કેવું લાગ્યું આ yoga કરી?
આ aqua yoga અમે છેલ્લા ઘણા દિવસથી પ્રેક્ટિસ કરીએ છીએ. yoga તો આપણે બહાર કરતા હોઈએ, પણ પાણીની અંદર કરવાનો જે અનુભવ છે ને એ આખો અનોખો જ છે. અને અમને અહીંયા અમારા બંને કોચ હની મેડમ, અવની મેડમ અને હમણાં છેલ્લા થોડા દિવસથી આરતી મેડમ આવે છે. ખૂબ સારી ટ્રેનિંગ આપે છે અને આપણા શરીરમાં પણ પાણી હોય છે અને આ પાણી સાથે આપણે એક ટ્યુનિંગ કરી અને જે એક્સરસાઇઝ કરીએ છીએ એનાથી આપણા બોડી ને આપણા સોલને ખૂબ જ સારું લાગે છે. એટલે આ ઇન્ટરનેશનલ yoga ડે અમારા માટે ખૂબ યાદગાર રહ્યો.
હું આ માટે કહીશ કે હું પોતે ડૉક્ટર છું, એટલે યોગાના ફાયદાઓ તો છે જ. પાણીમાં જે આપણે yoga કરીએ તો એ શું થાય કે ગુરુત્વાકર્ષણ બળ ત્યાં નથી હોતું જે ફ્લોર પર હોય, એટલે ગમે તે વ્યક્તિ પણ સપોઝ એના જોઈન્ટ પેલા હોય એ વ્યક્તિ પણ પાણીમાં yoga કરી શકે છે. અને જે પ્રાણાયામ કરીએ છીએ એ શ્વાસોશ્વાસની પ્રક્રિયાથી આપણું બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે, હાર્ટ પર સારી અસર થાય છે અને આપણા શ્વાસોશ્વાસથી દરેક લેવલે ઓક્સિજન પહોંચતા આપણું, અને જે પ્રાણાયામ કરીએ એનાથી આપણું મગજ બહુ શાંત થાય છે. એટલે હેલ્થની રીતે જોઈએ તો ઘણા ફાયદાઓ છે. જેવી રીતે સ્વિમિંગમાં આપણે બ્રિથિંગ પર કંટ્રોલ કરીએ તો જ્યારે aqua yoga કરીએ તો એમાં એ અનુરૂપ ફાયદો થાય છે આપણને. એટલે આ yoga દિવસ અમે આ રીતે yoga કરી અને અમને બહુ જ આનંદ થયો. અમારા બંને મેડમોએ અમને સારી સપોર્ટ આપ્યો છે અને આ yoga બધાને આપણે શીખવાડવા જોઈએ કે એનાથી બધાને ફાયદો થાય.
અને સ્વિમિંગ પુલ એવો છે કે ઓનલી લેડીઝ માટે છે, તો એના વિશે શું કહેશો?
હા,
એનો ફાયદો કઈ રીતે રહે છે મહિલાઓને? કે
એટલે સ્વિમિંગ પુલ અહીંયા મહિલાઓનો છે અને ટાઈમિંગ આપણને મળી રહે છે એ રીતે એડજસ્ટ, કારણ કે મહિલાઓને અમુક ટાઈમ, બાકી અમુક પુલમાં એવું હોય કે અમુક ટાઈમે જ આપણે જઈ શકતા હોય, જ્યારે આ પુલમાં આખો દિવસ 4 બેચ શીખાવની છે ને 4 બેચ જાણકારની છે, તો આપણે બધા પોતપોતાના ટાઈમિંગે પણ આપી શકીએ. અધરવાઇઝ મહિલાઓ હોય છે એને પોતાની જવાબદારી હોય, જે કાર્યરત હોય અમારી જેમ, એ લોકોને પણ પોતાના ટાઈમિંગે જવાનું હોય. તો આ સ્વિમિંગ પુલ મહિલાનો છે અને ટાઈમિંગ અમને એડજસ્ટ થાય છે, એટલે એ રીતે સારું પડે છે. અને કોચ પણ મહિલા છે અને સારી રીતે શીખવાડે છે.
મેમ, તમે શું કહેશો આના વિશે?
હા, હું એટલું કહીશ કે aqua yoga તો બેસ્ટ છે જ, પણ હું ગાયનેક છું એટલે અત્યારે તો પાણીમાં વોટર ડિલિવરીનો કન્સેપ્ટ બી અત્યારે નવો ક્લિયરલી થઈ ગયો છે. એટલે વોટર, પાણી કેટલું ઇમ્પોર્ટન્સ છે આપણા માટે, કારણ કે વૂમ્બમાં બી બાળક વોટરની અંદર હોય છે અને બહાર ડિલિવરી બી વોટરમાં કરે. બાય બર્થ બચ્ચાઓ સ્વિમિંગ શીખીને આવે છે, એવો હવે કન્સેપ્ટ નવો ચાલુ થયો છે. એટલે aqua yoga is best for our health and life also, I think.
તમે શું કહેશો? તમારી
મારી ઉંમર છે 66 યર્સ અને હું 60 વર્ષ પછી પાણીની અંદર પગ મૂકતા પણ બીક લાગતી હતી, પણ અહીંયા હની મેડમ અને અવની મેડમે અમારી બીક તો ઉડાડી દીધી અને અમને અહીંયા aqua yoga સુધી પહોંચાડી દીધા છે. aqua yoga આપણે જો સ્વિમિંગ ના આવડતું હોય તો કરી જ ના શકીએ, કારણ કે aqua yoga માટે પહેલાં શ્વાસને કેમ છોડવા, કેમ લેવા, કેમ રોકવા, એ બધું જ એમાં જરૂરી છે. અમને જો એ ના આવડતું હોય તો અમે aqua yoga શું કરી શકીએ? એટલા માટે અમને aqua યોગાનું બહુ જ મહત્ત્વ છે. અને આજે જો 21 તારીખ 3 દિવસથી અમને આરતી મેડમ શીખવાડતા હતા, પણ આજે બધાના મોઢા પર જો કેટલી રોનક છે. 21 તારીખની રાહ જોઈને બેઠા હતા. aqua yoga તો પાણીની અંદર કરવા બહુ અઘરા છે, પણ અમે જે સ્વિમિંગ કર્યું છે ને એટલે અમને જરાય અઘરા લાગતા નથી અને હાવ ઇઝીલી અમે કરી શકીએ છીએ.
અને આ એ જે yoga કરો છો તો કઈ
સખત કોઈ જાતની અત્યારે બીમારી નથી, એક પણ ગોળી ખાવી પડતી નથી અને મન એકદમ કંટ્રોલમાં રહે છે, કોન્ફિડન્સ એકદમ વધી ગયો છે. અને અહીંયા જે ગુરુવારની રજા આવે છે ને ત્યારે અમારે એ દિવસ કાઢવો પણ અઘરો પડે છે અમને. એટલે aqua yoga માટે અને સ્વિમિંગ માટે તો હું બધાને સલાહ આપું, નાનાથી મોટામાં, અને કે સ્વિમિંગ તો શીખવું જ જોઈએ. અમે ભલે 60 વર્ષ પછી શીખ્યા, પણ તમે લોકો અત્યારથી જો આટલી બધી ગવર્મેન્ટ આપણને સગવડ આપી છે તો શીખવું જ જોઈએ.
હેલો, મારું નામ ગીતા લાલવાણી. હું સ્વિમિંગ કરું છું અને કોમ્પિટિશનમાં પણ પાર્ટિસિપેટ થાઉં છું. અત્યારે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, બંને કક્ષાએ મેં નંબર લીધેલો છે. અને એક જે ખાસ યોગ aqua યોગાની વાત છે, તો aqua yoga એવી વસ્તુ છે કે જે તમે ગમે એ ઉંમરમાં કરી શકો. તમારા ઘૂંટણ દુખતા હોય, તમારું બોડી હેવી હોય, તમે જે બહાર ન કરી શકો એ બધું તમે આ પાણીની અંદર એકદમ ઇઝીલી કરી શકો છો. અને જે સ્વિમિંગ કરતું હોય એનું તો બ્રિધિંગ લેવલ, કુંભક, રેચક બધું બહુ વ્યવસ્થિત જ હોય. એટલે aqua yoga કરવાની બહુ જ મજા આવે છે. અહીંના મેડમ બંને, હની મેડમ, અવની મેડમનો ખૂબ ખૂબ આભાર જેમણે આ આયોજન કર્યું અને બધાનો આભાર.
તમે અત્યાર સુધી કેટલા કોમ્પિટિશનમાં ગયા છો?
હા, ઘણા બધા કોમ્પિટિશનમાં ગઈ છું હું. નેશનલ લેવલે પણ જાઉં છું. I think Trivandrum છે, બોમ્બે છે, બેંગ્લોર છે, પૂના છે, બધે ગયેલી છું અને લગભગ અચીવ કર્યું છે મેં બધી જગ્યાએ. પણ હવે મારી એજ અત્યારે 69 છે, એટલે નંબર થોડો પાછળ ગયો. આ વખતે ત્રીજો નંબર આવ્યો.
તોય અમને પ્રાઉડ છે તમારા ઉપર.
હમણાં હિંમતનગરમાં હતી ને કોમ્પિટિશન ગુજરાત લેવલની આપણી, એમાં પણ ત્રીજો નંબર લીધો મેં. અને મને પણ ઘણું સારું લાગે છે કે બહાર હું કાંઈ નથી કરી શકતી કે વોકિંગ નથી કરી શકતી, પણ અહીંયા હું બહુ સારી રીતે કરી શકું છું અને બહુ ઉત્સાહથી કરું છું. આમની કહેવા મુજબ ગુરુવાર પણ અમારા માટે બહુ ભારે લાગે છે. અત્યારે મેં બે પુલે સ્ટાર્ટ કર્યું છે, કારણ કે હવે ફ્રી છું તો કંઈક વધારે જાણવા માટે અને વધારે પોતાને આગળ લાવવા માટે. Thank you.
તમારું નામ શું?
મારું નામ શોભના પટેલ. હું 66 યરની છું. હું પણ સ્વિમિંગ શીખી 50 વર્ષ પછી અને કોમ્પિટિશનમાં પણ જાઉં છું, નેશનલ કોમ્પિટિશનમાં જાઉં છું, ખેલ મહાકુંભમાં ભાગ લઉં છું અને સારો એવો રેન્ક પણ આવે છે. અને સ્વિમિંગનું તો મને એટલું બધું બેનિફિટ છે કે કોઈ પણ મેડિસિન હજી હું લેતી નથી અને મને શરીરની અંદર કોઈ પણ જાતની કાંઈ તકલીફ પણ નથી.
આ એજે પણ કોઈ બીમારી નથી હજુ?
કોઈ કંઈ જ નહીં. રાત્રે સરસ ઊંઘ આવી જાય છે, સવારે વહેલા ઉઠી જવાય છે. અને યોગ, પ્રાણાયામ, સ્વિમિંગ બધું કરવાથી શરીરમાં જાણે કે યુવાની જ લાગે છે.
અને અત્યારના યુવાનો છે અને ખાસ કરીને જે નારીઓ છે એમને તમે શું કહેવા માંગશો? કારણ કે ક્યાંક એવું થતું હોય કે આપણો કોન્ફિડન્સ લો થઈ જાય કે એવું કંઈ થાય.
કોન્ફિડન્સ તો ઘણો બધો બિલ્ડ થાય છે અને હું મારી સેલ્ફને ઓળખી શકું છું, આત્મા સાથે પરમાત્માને પણ હું ઓળખી શકું છું, એની હું નજીક જઈ શકું છું. અને ખરેખર તો સ્ત્રી છે ને જ્યારે જાગશે ને ત્યારે દુનિયાને તે સાચા રસ્તે લઈ જશે અને પોતાના પરિવારને પણ તે ગાઈડ કરી શકશે. એટલે જીવનમાં સ્વિમિંગ પણ જરૂરી છે, યોગ પણ જરૂરી જ છે. અને જો બેન જ્યારે જાગશે ને ત્યારે દુનિયાને બદલાવી શકશે, વિશ્વને બદલાવી શકશે.
એઝ અ હાર્ટ પેશન્ટ ડૉક્ટરે જ સજેસ્ટ કર્યું હતું કે ભાઈ, તમે સ્વિમિંગ સ્ટાર્ટ કરો. સ્વિમિંગથી, પાણીથી એક તો જ્યારે તમે સ્ટ્રેસમાં હો તો ત્યારે તમે પાણીમાં જ્યારે પણ તમે પગ મૂકો, પાણી ખુદ પોતે કુલ છે, તો તમારું જે સ્ટ્રેસ લેવલ છે એ બી કુલ કરી દેશે. એક બેસ્ટમાં બેસ્ટ, અગર તમારે સ્ટ્રેટ આઉટ થવું હોય તો તમારું એકદમ માઇન્ડ તમારું સ્ટ્રેટ ફોરવર્ડ કે ભાઈ, આપણે કુલ ડાઉન થવું છે, આગળ વધવું છે અને બિંદાસ લાઈફ સ્પેન્ડ કરવી છે. ફૂલ સ્ટ્રેસમાં હો ત્યારે પાણીમાં પડી જાઓ. પાણી is the best water. એકદમ તમને કુલ કરશે. પલ્સ તમારા જે છે હાર્ટના એ કુલ ડાઉન કરશે. અગર ડાઉન છે તો નોર્મલ ટેમ્પરેચર ઉપર લઈ જશે તમારા બોડી લેવલને, પ્લસ તમારું હાર્ટબીટ એકદમથી ક્લિયર કરી દેશે. તો એઝ અ હાર્ટ પેશન્ટ હું સજેસ્ટ કરીશ કે સ્વિમિંગ 100% કરવું છે. જેમને નીના પ્રોબ્લેમ છે તો એ લોકો પણ કરી શકે. અને બીજું કે તમારું જે બ્રિધિંગ એક્સરસાઇઝ, બેસ્ટમાં બેસ્ટ બ્રિધિંગ એક્સરસાઇઝ બી બહુ જ સરસ થશે. ઓક્સિજન તમને ફેફસામાં ઓક્સિજનની ફૂલ રિક્વાયરમેન્ટ છે. હવે ફેફસાની એક્સરસાઇઝ શું? બ્રિધિંગ એક્સરસાઇઝ. તો સ્વિમિંગથી બ્રિધિંગ એક્સરસાઇઝ બી ફૂલ થશે, તો બોડી તમારું એકદમથી કંટ્રોલ રહેશે, પ્લસ ફૂલ બોડી પાર્ટ્સને એક્સરસાઇઝ મળે છે. એટલે swimming is the best exercise for whole body. Thank you so much.
આજે યોગ દિન નિમિત્તે એકવા યોગાનો કાર્યક્રમ કરવામાં આવેલ, જે ખૂબ જ સફળ થયો છે. લેડીઝ માટે સ્પેશિયલી આ એક માત્ર પુલ છે જે લેડીઝ દ્વારા સંચાલિત, લેડીઝ આવે છે, લેડીઝ જ સંચાલન કરે છે, બધું જ લેડીઝ હેન્ડલ કરે છે. અને એકવા યોગા છેલ્લા 7એક વર્ષથી થાય છે, જેમાં દરેક લેડીઝ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. જે લેડીઝ અમુક હેલ્થ ઇશ્યુઝને લીધે જે બહાર યોગા નથી કરી શકતા, એ પાણીમાં ગ્રેવિટેશનલ ફોર્સ નથી લાગતો, એટલા માટે એ પાણીમાં વ્યવસ્થિત કરી શકે છે અને ફાયદાઓ લઈ શકે છે. આજનો કાર્યક્રમ છે એ ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં ઘણા જ બધા બહેનો આવેલા, જેને અમારે થોડાક નિરાશ પણ કરવા પડ્યા, કેમ કે પુલ નાનો છે. પણ છતાંય ખૂબ જ ઉત્સાહપૂર્વક બધાએ ભાગ લીધો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. એના માટે સૌનો આભાર અને મજા આવી. અને સ્પેશિયલ આપણા વડાપ્રધાનને ને બધાને અમારા વતી thanks કે આવું યોગને ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચાડ્યો અને અમને aqua yoga કરવા માટેનો એક મોટો મળ્યો.
અત્યારની નારી સશક્ત નારી. જોયું ને, આપણું rajkot એ માત્ર તહેવારોના રંગોથી નહીં પરંતુ સફળતા અને નારીત્વના રંગે પણ રંગાયેલું છે. આવા વધુ વિડીયોઝ માટે જોડાયેલા રહો our rajkot સાથે.